નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના શાખા, કલેક્ટર કચેરી, નવસારી. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જગ્યાની સંખ્યા છે 1, માસિક વેતન 15,000 રૂપિયા આપવામાં આવશે. MDM તાલુકા સુપરવાઇઝર, જગ્યાની સંખ્યા છે 1, માસિક વેતન 25,000 રૂપિયા. PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ MDM સુપરવાઇઝરની જગ્યા 11 માસના કરારના ધોરણે ભરતી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તમામ ઉમેદવારને અરજીનો નમૂનો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ તેમજ અન્ય જરૂરી વિગતો www.navsari.gujarat.gov.in website પર જોવા અથવા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM પોષણ યોજના MDM, જિલ્લા સેવા સદન, ત્રીજો માળ, કાલિયાવાડી, નવસારીની કચેરીમાંથી રૂબરૂ મેળવી લેવામાં જણાવવામાં આવે છે. નમૂના મુજબની અરજી કરવાની સમયમર્યાદા તારીખ 28/1/2025થી 7/2/2025 સાંજે 6 કલાક સુધીમાં ઉમેદવારોએ તેમની અરજી સાદી ટપાલથી, રજિસ્ટર એડી કે સ્પીડ પોસ્ટથી મળી જાય તે રીતે મોકલી આપવાની રહેશે. સમયમર્યાદા બાદ મળેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM પોષણ યોજના, નવસારી દ્વારા લેખિત કે ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું આ ખાસ નોંધ કરી લેજો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના શાખા, ત્રીજો માળ, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કાલિયાવાડી, નવસારી. સ્થળ છે નવસારી. તારીખ 27/1/2025ના રોજ આ જાહેરાત આવેલી છે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM પોષણ યોજના, નવસારી. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.